નમસ્તે મિત્રો, નવું સંસદ ભવન જૂના સંસદ ભવન કરતાં કેટલું અલગ છે તેના વિશે વિડીયોના માધ્યમ દ્વારા જાણીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અઠ્યાવીસ મે બે હજાર ત્રેવીસના રોજ લોકતંત્રના મંદિર ગણાતા સંસદ ભવનની નવી ઇમારતનું ઉદ્ઘાટન કર્યું છે. નવું સંસદ ભવન જૂની ઇમારત કરતાં અનેક રીતે અલગ છે, ત્યારે જાણીએ આ બંને ભવન વચ્ચે શું તફાવત છે. તો સૌથી પહેલાં આપણે જૂના સંસદ ભવન વિશે જાણીએ. તો જૂના સંસદ ભવનનો શિલાન્યાસ બાર ફેબ્રુઆરી ઓગણીસો એકવીસમાં થયો હતો અને તેનું ઉદ્ઘાટન અઢાર જાન્યુઆરી ઓગણીસો ને સત્યાવીસમાં થયો હતો. એટલે કે આ ઇમારતને બનતા છ વર્ષ થયા હતા. આ ઇમારતનો ખર્ચ ત્ર્યાસી લાખ રૂપિયા થયા હતા. આ ઇમારતના આર્કિટેક્ટ એડવિન લ્યુટિયન્સ અને હર્બર્ટ બેકર હતા. ઇમારતનો આકાર ગોળા આકાર હતો. તેના સ્તંભ એકસો ચુમ્માલીસ છે અને વ્યાસ પાંચસો ને છાસઠ ચોરસ મીટર છે. લોકસભાની બેઠકો પાંચસો પચાસ છે અને રાજ્યસભાની બેઠકો બસો પચાસ છે. હવે આપણે જોઈએ નવા સંસદ ભવન વિશે. તો નવા સંસદ ભવનનો શિલાન્યાસ દસ ડિસેમ્બર બે હજાર વીસમાં થયો હતો. તેનું ઉદ્ઘાટન અઠ્યાવીસ મે બે હજાર ત્રેવીસના થયો છે. આશરે આ ઇમારતને બનતા ત્રણ વર્ષ થયા છે. તેનો ખર્ચ બારસો કરોડ રૂપિયા થયા છે. આર્કિટેક્ટ અમદાવાદના બિમલ પટેલ. આ બિમલ પટેલ એ જ છે કે જેમણે અમદાવાદમાં અટલ બ્રિજની ડિઝાઇન બનાવી હતી. ઇમારતનો આકાર ત્રિકોણ આકાર છે. તેનો વ્યાસ ચોસઠ હજાર પાંચસો ચોરસ મીટર છે. લોકસભાની બેઠકો આઠસો અઠ્યાસી છે અને રાજ્યસભાની બેઠકો ત્રણસો ને ચોર્યાસી છે. બંને ગૃહોના સંયુક્ત અધિવેશનમાં બારસો ને એંસી સભ્યોની બેસવાની ક્ષમતા ધરાવે છે. હવે આપણે જોઈએ શાસનનું પ્રતીક Sengol. તો Sengol એ સંસ્કૃત શબ્દ શંકુ પરથી આવ્યો છે. સેંગોલનો અર્થ થાય છે શંખ. Sengol એટલે સંપત્તિથી સંપન્ન. એ રાજાની રાજાશાહીનું પ્રતીક છે. જ્યારે કોઈ રાજા બનતા ત્યારે રાજદંડ અપાતો. ચાંદી પર સોનાનો ઢોળ ચડાવીને તૈયાર થયું છે. તેની ટોચ પર નંદી બિરાજમાન છે. Sengol એ ચોલ સામ્રાજ્યની પરંપરા સાથે જોડાયેલું છે. Sengol એ મુઘલો પાસે આવ્યું, ત્યારબાદ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ કબજો લીધો. અંગ્રેજોએ જવાહરલાલ નહેરુને Sengol સોંપ્યો હતો. ઈસવીસન ઓગણીસો ને સાઠ પહેલાં આનંદ ભવનના મ્યુઝિયમમાં રખાયો હતો. ઈસવીસન ઓગણીસો ને ઇઠ્ઠોતેરથી અલ્હાબાદ મ્યુઝિયમમાં રખાયો હતો. પંચોતેર વર્ષ બાદ રાજદંડ સંસદમાં પ્રવેશ થયો. આમ ભારતની સંસદ ભવન એટલે કે વિશ્વનું સૌથી મોટું લોકતંત્ર મંદિરમાં કાયમી રીતે પ્રધાનમંત્રીના હસ્તે સ્થાપિત કરાયું છે. ઓકે મિત્રો.